નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દરેક મિત્રોને ફરી આજે મળવાનું થયું. હું મિતેશ દુધાની, આપ દરેક મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. જાહેર ક્ષેત્રની બદલાતી જતી ભૂમિકા વિશે માહિતી આપો. જી હા મિત્રો, શોર્ટ નોટ, ટૂંકનોંધ સ્વરૂપમાં આ પ્રશ્ન વારંવાર પૂછાયા કરે છે. ચર્ચા કરવી છે આજે નવા ટોપિકની, જાહેર ક્ષેત્રની બદલાતી જતી જે ભૂમિકા છે એના વિશે. તો જાહેર ક્ષેત્રની બદલાતી જતી ભૂમિકા, ટાઇટલ જ કંઈક એવું છે. જોઈએ આપણે કેવી ભૂમિકાઓ બદલે છે જાહેર ક્ષેત્રની. દેશમાં આઝાદી પછી જાહેર ક્ષેત્ર છે એ ઘણી વખત જોવા મળ્યા. કારણ તો કે અમુક એવા હેતુ હતા જેને સિદ્ધ કરવા માટે આ ક્ષેત્ર સમાજની અંદર અસ્તિત્વરૂપ બન્યા. પરંતુ જાહેર ક્ષેત્ર અર્થતંત્રના વિકાસ માટે માળખાગત સુવિધાઓનું સર્જન થાય તેવા હેતુથી ચાવીરૂપ ઉદ્યોગો તરીકે વિકાસશીલ બન્યા. એટલે નાના નાના ઉદ્યોગો શરૂ થયા. આવા ઉદ્યોગોની અંદર અલગ અલગ માળખાકીય સુવિધાઓનો ઉપયોગ થતો રહ્યો, જેને કારણે જ્યાં ખાનગી ક્ષેત્ર જ્યાં અપેક્ષિત વળતર ન મળે ત્યાં મોટું મૂડીરોકાણ કરવા તૈયાર હતા નહીં. વાત કરવી છે જાહેર ક્ષેત્ર, પણ અહીંયા આવી ગયું ખાનગી ક્ષેત્ર. તો ખાનગી ક્ષેત્રની અંદર તો મોટા પાયા પર મૂડી જોઈએ, સીધી વસ્તુ છે. એટલે સરકારે જાહેર ક્ષેત્રના વિકાસ દ્વારા જે માળખાગત સુવિધા હતી એનું સર્જન કરવાનું શરૂ કર્યું અને અર્થતંત્રમાં જરૂરી માલ સામાન, જરૂરી સર્વિસ સેવાઓ એના મોટા પાયા ઉપર ઉત્પાદન કરી જાહેર ક્ષેત્ર દ્વારા કામ આ શરૂ કરી દીધું. સરકારે શરૂઆત કરી જાહેર ક્ષેત્રની. તમે જુઓ, સ્પષ્ટ તમને દેખાઈ રહ્યું છે, સરકારે પોતાની મૂડીનું ઉપાર્જન કર્યું, કાચા માલ સુવિધાથી ઉપાર્જન કરી અને જાહેર ક્ષેત્રની શરૂઆત કરી. સમય પ્રમાણે શું થયું જોઈએ. ઓગણીસો ને એકાણું જુલાઈ નાઇન્ટીન નાઇન્ટી વન પછી આર્થિક નીતિ અમલમાં આવી, જેના કારણે ખાનગીકરણ, પ્રાઇવેટાઇઝેશન, ઉદારીકરણ, લિબરલાઇઝેશન અને વૈશ્વિકીકરણ, ગ્લોબલાઇઝેશન, એલપીજી એલપીજી એને કારણે જાહેર ક્ષેત્રની ભૂમિકા છે ખૂબ બદલાઈ ગઈ. કારણ કે એ સમયમાં જે મૂડી, જે કાચો માલ, જે મોટા પાયા ઉપર ઉત્પાદન અને વેચાણ હતું એ સરકાર એની અંદર લાંબા સમય સુધી પગ પેસારો ન કરી શકી. એટલે ખાનગી કંપનીઓએ, પ્રાઇવેટ કંપનીઓએ જાહેર ક્ષેત્રની હરીફાઈમાં ઊભું રહેવાનું તૈયાર કર્યું. એટલે એક તરફ જાહેર ક્ષેત્ર અને એક તરફ ખાનગી ક્ષેત્ર. હવે જોઈએ બજારમાં ઘણા બધા મૂડીની જરૂર પડી, એટલે જાહેર ક્ષેત્ર પાસે આવી ઇક્વિટી મૂડી એ લોકોએ ઉદ્યોગમાં રોકાણ કરવા માટે ખાનગી ઉદ્યોગો પાસેથી વેચવાના શરૂઆત કર્યા. મતલબ જે ઓગણીસો પચાસ થી લઈ ઓગણીસો નેવું સુધીનો જે સમયગાળો છે તમને ખબર પડી ગઈ હશે, જાહેર ક્ષેત્રનો છે. જ્યારે ઓગણીસો એકાણું પછી જે ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ આવ્યું એને કારણે આ સમયગાળો બહુ મહત્વનો રહ્યો. અને હવેનો સમય છે એ ખાનગી ક્ષેત્રનો છે, જ્યારે ઓગણીસો પચાસથી ઓગણીસો નેવું છે એ જાહેર ક્ષેત્ર સુધીનો હતો, સરકારના હસ્તગતમાં હતો. તો આ બાબત હતી જાહેર ક્ષેત્રની ભૂમિકા, જાહેર ક્ષેત્રની બદલાવ. ઓગણીસો એકાણું પછી ખાનગી ક્ષેત્ર તરફ પગપેસારો થયો, પણ ઓગણીસો પચાસથી ઓગણીસો નેવુંના દાયકા સમય સુધી ખાનગી ક્ષેત્ર નહીં પરંતુ જાહેર ક્ષેત્રની ભૂમિકા હતી. તો જાહેર ક્ષેત્રની આ હતી ભૂમિકા. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. Thank you.